જુનાગઢ જિલ્લા શહેર કોંગ્રેસે આજે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર આપીને રાજ્યમાં વધતા દારૂ અને ડ્રગ્સના કેસોને લઈને ગંભીર ચિંતા વ્યક્ત કરી છે. કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે છેલ્લા ઘણા વર્ષોમાં નશાનો કાળો કારોબાર વધ્યો છે અને યુવાનોનું ભવિષ્ય જોખમમાં મુકાઈ રહ્યું છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે રાજ્યમાં છેલ્લા 5 વર્ષમાં મોટા પાયે ડ્રગ્સ, દારૂ પકડાયા હોવા છતાં મોટા આરોપીઓ સામે કાર્યવાહી થતી નથી. કોંગ્રેસે જૂનાગઢ સહિત રાજ્યભરમાં કડક એક્શનની માંગ કરી છે. કોંગ્રેસની મુખ્ય માંગણીઓ: દારૂબંધી અને નશાબંધીનો કડક અમલ, નશાના વેપલા પર તાત્કાલિક નાથ પાડો, યુવાનો અને મહિલાઓની સુરક્ષા સુનિશ્ચિત કરવી. કોંગ્રેસના હોદ્દેદારો અને આગેવાનોએ આક્ષેપ કર્યો છે કે નશાના જાળે અનેક પરિવારો બરબાદ થઈ રહ્યા છે અને પોલીસ પ્રશાસને ગેરકાયદેસર તત્વો સામે તરત જ પગલાં લેવાની માંગ કરી છે. બ્યુરો ચીફ સરફરાઝ રફાઈ, જૂનાગઢ.
જુનાગઢ જિલ્લા કોંગ્રેસ, ભરત અમીપરા. આજરોજ અમે જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં જુનાગઢ એસપી સાહેબને આવેદનપત્ર અપાવ્યા હતા કે જિજ્ઞેશભાઈ મેવાણીની જે વાત હતી પટ્ટા ઉતારવાની, એ ખરેખર અર્થનો અનર્થ કર્યો છે. ખરેખર તો પટ્ટા ઉતારવાનો મિનિંગ એ છે કે એને સસ્પેન્ડ કરવા જોઈએ. એટલે કે ભાઈ, કોઈ પણ ભ્રષ્ટ અધિકારી હોય એને સસ્પેન્ડ કરવાનો બંધારણીય રીતે અધિકાર છે અને હક છે, અને એ લોકો સિનિયરો જ કરે છે ને. કોઈ પણ બીટ જમાદાર હોય કે એસપી સાહેબ, પીઆઈ હોય, તો એના એના વિસ્તારમાં કાંઈ પણ જુગાર કે દારૂ પકડાય, ડ્રગ્સ પકડાય છે, તો એ જે જવાબદાર વ્યક્તિ હોય એને સસ્પેન્ડ કરે જ છે સાહેબ. તો એનો પટ્ટો ઉતારો જ કહેવાય ને. અને ભવિષ્યમાં ભાજપ સરકારે પણ પટ્ટા હાલમાં ઉતારેલા છે અને 100% જેલમાં પણ છે, અને અમારી પણ ફરજમાં આવે છે, પટ્ટા ઉતારવાના છે. એટલે એમાં કોઈ અર્થનો અનર્થ ન કરો અને પોલીસ અને કોંગ્રેસ સાથે જ હોય છે અને પોલીસ પ્રજાની મિત્ર છે. ખરેખર જુનાગઢ જિલ્લાની પોલીસ પણ એટલી બધી સરસ અને બહુ વ્યવહાર કુશળ બધા અધિકારીઓ છે અને સારા અધિકારીઓ છે જુનાગઢમાં. એટલે બને ત્યાં સુધી આવા ક્યાંક પણ ડ્રગ્સ કે દારૂ હોય તો એને તાત્કાલિક એને નાથવામાં આવે, બંધ કરવામાં આવે તેવી વિનંતી છે. અને આવનારું યુવાધનને આપણે બચાવીએ એ આપણા સૌની ફરજ છે. જય હિન્દ, જય ભારત. નહીં, એવું તો કંઈ છે નહીં કાંઈ. ધારાસભ્યને માન લો કે ગૃહમંત્રી તરીકે એની ફરજ ભૂલી ગયા છે. ગૃહમંત્રીની ફરજ શું છે? અટાણે માન લો કે ડેપ્યુટી સીએમ તરીકે જે હર્ષભાઈ સંઘવી છે એની પણ ફરજ આવે છે, પણ ક્યાંક ને ક્યાંક એ ભાઈ સંઘવી સાહેબ પણ એની પોતાની ફરજ ચૂકી ગયા છે અને એમાં કોઈ કોન્ડક્ટર છે.
ખાસ કરીને દારૂ છે તે અનેક પરિવારને બરબાદ કર્યા છે, અનેક પરિવારના લોકો છે તે હેરાન પરેશાન છે, તેમ દવાખાનામાં પણ એવા કેસો છે, શું કહેશો?
બસ બસ, એ ગલીએ ગલીએ અત્યારે પાણીની બોટલ વેચાય એમ આખા ગુજરાતમાં દારૂ વેચાય છે અને યુવાધનને બરબાદ કરે છે. એ તો બધાને ખ્યાલ છે, એમાં કંઈ કોઈને પૂછવાની જરૂર નથી. કાંઈ તમે ગમે ત્યાં મળો, દારૂ વેચાય જ છે ભાઈ.
આજે શું માગણી સાથે આવેદન દીધું છે?
બસ આજે ખાસ કરીને જિજ્ઞેશભાઈ મેવાણીના સમર્થનમાં ભાઈ અર્થનો અનર્થ કરવામાં કોંગ્રેસ અને પોલીસ સાથે જ કામ કરતા હોય છે અને લગભગ પોલીસ બધા નિષ્ઠાવાન હોય છે, સારા જ હોય છે, પણ જે ભ્રષ્ટ અધિકારીઓ છે એટલા પૂરતી જ વાત હતી અને એ જ અમારો અર્થ છે.
તમે પટ્ટા ઉતારવાની વાત કરી છે.
હા, હું કહું છું ને, પટ્ટા ઉતારવાનો મિનિંગ એ છે કે ભાઈ એને સસ્પેન્ડ કરવા જોઈએ, પણ તમે અર્થનો અનર્થ કરી નાખો એ વ્યાજબી નથી. બીજું કે કોઈ પણ બીટ જમાદાર હોય તો એને એસપી સાહેબ, આઈજી સાહેબ એને પટ્ટા ઉતારો કે એને સસ્પેન્ડ કરે છે, મહિનો 2 મહિના કરે છે ને, એ શું થયું?
નહીં, પોલીસ અધિકારી તો પોલીસ અધિકારીના સ્ટાફ તો સારો, તો પટ્ટા શા કારણે ઉતરવો જોઈએ?
નહીં, પણ પટ્ટા ઉતારવાનો તમે અર્થનો બીજો અર્થ કરી નાખો છો ભાઈ, સોરી.
હાલમાં અમારી કોંગ્રેસ પક્ષ દ્વારા જન આક્રોશ યાત્રા ઉત્તર ગુજરાતમાં ચાલી રહી છે. અમારા સન્માનની પ્રમુખ આદરણીય અમિતભાઈ ચાવડા જ્યારે થરાદથી જન આક્રોશ યાત્રા લઈને નીકળ્યા ત્યારે થરાદના મહિલા અગ્રણીઓએ રજૂઆત કરેલ કે ભાઈ, અમારા વિસ્તારમાં બેફામ દારૂનું વિતરણ થાય છે, સ્થાનિક પોલીસની મીઠી નજર તળે આ વિતરણ થતું હોય, આના પર કાંઈ એક્શન લેવા રજૂઆત કરેલ. અમિતભાઈ ચાવડાએ અમારા સન્માનની ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણીને પક્ષના પ્રતિનિધિ તરીકે આ વિસ્તારમાં મોકલ્યા રજૂઆત કરવા માટે. ત્યારે જિજ્ઞેશભાઈ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવેલ કે જે ભ્રષ્ટ અધિકારીની મીઠી નજર તળે આ અડ્ડાઓ ચાલુ છે કે તાત્કાલિક પગલાં લે, નહીતર કોંગ્રેસ પક્ષ આના પર કડક કાર્યવાહી કરશે. આ મુદ્દાને ગૃહમંત્રી દ્વારા ટ્વિસ્ટ કરી અને સરકાર, પોલીસ ડિપાર્ટમેન્ટ અને કોંગ્રેસ પક્ષને સામે કરવાનું જે કુચેષ્ટા કરેલ, એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપેલ. પોલીસ જે નિષ્ઠાવાન પોલીસ જે ઈમાનદારીથી પોતાની ફરજ બજાવે છે એને કોંગ્રેસ પક્ષ સલામ કરે છે, પરંતુ રાજ્યભરમાં અને જુનાગઢ જિલ્લામાં જ્યાં દારૂનું વિતરણ થાય છે, જે પોલીસ સ્ટેશનની મીઠી નજર તળે વિતરણ થાય છે, આ બંધ થવું જોઈએ. ડ્રગ્સનું બેફામ વિતરણ થાય છે, આ પણ બંધ થવું જોઈએ. અન્યથા ભવિષ્યમાં કોંગ્રેસ પક્ષ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવશે એવી ચીમકી સાથે આજે એસપી સાહેબ જુનાગઢને અમે જિલ્લા અને શહેર કોંગ્રેસ સમિતિના સંયુક્ત ઉપક્રમે આવેદનપત્ર આપવામાં આવેલ.